ઓગણીસસો સાઠ સોરી વર્ષ ઓગણીસસો સાહીઠ બાદ ગુજરાતના અમદાવાદના મિલ કામદારોના પરિવારોના વસવાટ માટે પૂર્વમાં ગુજરાત હાઉસિંગ બોર્ડે વિવિધ બ્લોક રહેઠાણના બનાવ્યા હતા આવા હજારો રહેઠાણોના બ્લોકો પાસે ચાર ચાર બ્લોકો બાદ ખુલ્લા પ્લોટ પરિવારો પોતાના સામાજિક સારા નરસા પ્રસંગો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો કરી શકે તે માટે અનામત રાખ્યા હતા આવા ખુલ્લા પ્લોટોમાં કેટલાક તત્વોએ અનધિકૃત બાંધકામો કરી તેનો કોમર્શિયલ ઉપયોગ શરૂ કરી દીધો હતો ક્યાંક દુકાનો કે ક્યાંક બેથી વધુ મળતા નિર્માણના મકાનો છણીને આ પ્લોટો પર ગેરકાયદેસર કબજો કરી દીધો હતો મારું નામ રામાધાર યાદવ છે અને હું કોકરા વોર્ડમાં રહું છું સામાજિક કાર્યકર્તા છું કોકરા વોર્ડમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના બોર્ડના મકાનો આવેલા છે અઢારસો મકાન છે એનો હું ચેરમેન છું સરોદય નગર એસોસિએશનના નામે અને જ્યારથી આ મકાન બન્યા ગુજરાત હાઉસિંગ બોર્ડે તો બાળકોને રમવા માટે પાર્કિંગ માટે અને વિવિધ ૃત્યુ કરવા માટે પણ જગ્યાઓ ફાળવી હતી કોમન પ્લોટ હતા પણ જે લોકો રહેવા આવ્યા અને એના પછીથી જે મૂળ લોકો હતા એ લોકો વેચીને નીકળી ગયા જે લોકો પછીથી આવ્યા એ લોકોએ જે ખાલી પ્લોટો હતા એની ઉપર દબાણ શરૂ કર્યું અને એ દબાણના લીધે એમનું કાયદેસરનું જે બાંધકામ પિસ્તાલીસ વારનું હોય એની જગ્યાએ પાંચસો પાંચસો વાર છસો છસો વારના પ્લોટો એમણે દબાણમાં લીધું હતું ને કોમર્શિયલ ઉપયોગ માટે કરતા હતા એના લીધે અહીંના લોકલ જે એસોસિએશન અંતર્ગત રહેતા હતા એ લોકોને બહુ તકલીફો પડતી હતી કોઈપણ સંસદે કાર્યક્રમો કરવા હોય તો એ એના માટે પૈસા ખર્ચીને બહાર જવું પડતું હતું હવે અમે એક ઝુંબોષ ઉઠાડીએ સરોદરાગર એસોસિએશનના પ્રમુખ છે એ આ પ્રકારના જે કોમર્શિયલ લોકો છે દબાણમાં એને ખાલી કરાવવા અમે અરજીઓ આપી સીએમઓ કાર્યાલયથી પણ થઈને અને અહીંયા આપણે ગુજરાત હાઉસિંગ બોર્ડ એનું જે એસ્ટેટ ખાતું છે એના જે અધિકારીઓ છે એમનું સહકાર મળ્યું એ રીતે અમને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે એસ્ટેટ વિભાગ છે એનું સહકાર મળ્યું અને નીચેના બોર્ડના જે આગેવાનો હતા પ્રતિનિધિઓ હતા એ લોકોએ પણ ખૂબ રસ લઈને આ ઝુંબેશમાં ભાગ લીધો મારું નામ રામનપુરી ઓખરાોર્ડની અંદર આવે બોમ્બે હાઉસિંગ જે હાલમાં સરોદ્રનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ નામે ઓળખાતી મોટી વસાહત જેમાં બ્લોક નંબર એકથી લઈને બ્લોક નંબર એકસો ઓગણસિત્તેર આવેલા છે તેમાં ગણીને ટોટલ તેરસો ચોત્રીસ મૂકવામાં આવેલા છે એ તેરસો ચોત્રીસ મકાન પૈકી તમામ બ્લોકોને અડીને મોટી માર્જિનવાળી જગ્યા તેમજ નાના મોટા કોમન પ્લોટો ફાળવવામાં આવ્યા હતા જે તે સમય સમય વીતતા ઓગણીસો સાહીઠના અરસામાં આ પ્લોટ વરસાદ બની હતી ત્યારબાદ આજ દિન સુધી કોર્પોરેશન કોર્પોરેશન કે આ ગુજરાત હાઉસિંગ બોર્ડ તરફથી કોઈ બી તટસ્થ કાર્યવાહી કરવામાં નથી આવતી કારણ કે જે તે સમયે અસામાજિક તત્વો અને જે તે જે તે પક્ષના મોટા હોદ્દેદારો કહીએ કે ચૂંટાયેલા પ્રતિનિધિના મોટા મામા એમના સાથીદારો કહીએ તે લોકોએ જે તે સમયે દબાણ કરીને ખૂબ જ દબાણ કરીને એ લોકોએ એ પ્રોપર્ટી બચાવી પાડી હતી જે આજ રોજ જાગીર વ્યવસ્થાપક શ્રીની ટીમ તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે મળીને પોલીસ બંદોબસ્ત મેળવીને રોજ બ્લોક નંબર એકસો એક પાસે આવેલી મોટી માર્જિંગવાળી જગ્યામાં જે અરજદારે દુકાનો અને રહેણાંક મકાન બનાવી નાખ્યા હતા તેને અગાઉ નોટિસો આપીને અને આજ રોજ આ તમામ કામગીરી કરીને ગેરકાયદેસર બાંધકામ તોડીને જે ખા એ જે સરકારી માર્જિંગવાળી જગ્યા ખુલી કરવામાં આવે છે આ જે વરસાદ છે ઓગણીસો બાવનના અર્સમાં બનવામાં આવી હતી અને ઓગણીસો અઠ્ઠાવનની અંદર બિલ મજદૂરો માટે આ આ વસાદ હતી અને આ વસાદ એ વસાદમાં જે તે સમયે મોટા માર્કિંગવાળી જગ્યાઓ ખુલ્લી રાખવામાં આવી કારણ કે મિલમઝદૂરો ગરીબ માણસ હતા જેમને હાલની પોઝિશનમાં જોઈએ તો મોટા કોમન પ્લોટો કે હોલ નહોતા રાખી શકતા તેમના નાના મોટા પ્રસંગો સચવાઈ રહે તે બાબતે એ જે તેમાં સરકારે જગ્યા ફાડી દીધી હાલમાં આવે રહી નહીં નંબર બે કે અહીંયાના વસાહતના જાગૃત નાગરિકો દ્વારા વખતો વખત અને વારંવાર મે શહેરી વિકાસ મંત્રાલયથી લઈને સરકારશ્રીને મુખ્યમંત્રીશ્રીને જાગીર વ્યવસ્થાપકશ્રીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને લઈને કલેક્ટરશ્રી સુધી અમે તમામ રજૂઆતો કરી ચૂક્યા છે પણ આ કામ કયા કારણસર કરી નાખવામાં આવે છે કયા કારણસર આના રાખવામાં આવે છે અમારું એવું માનવું છે કે આમાં રાજકીય ગિરના પૂરી થતી લાગે છે જેથી કરીને આ કામ ડીલે કરીથી ડીલે કરીને આજ આ વરસાત ગરીબ વરસાદની માધીમારી મોટી જગ્યા અને નાની મોટી સરકારી માધ્યમવાળી જગ્યાઓમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવતું નથી